નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના વિજાપુર શહેર ખાતે, જ્યાં અહીંયા સ્ફુલિંગ પાર્શ્વનાથ ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં બુદ્ધિસાગર સુરીશ્વર મહારાજ સાહેબની જૈન સમાધિ આવેલી છે. જેની સાગર મહારાજ સાહેબને એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં અહીંયા ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેને સાર્ધ શતાબ્દી મહોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. જેના આજે પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ જયેશભાઈ તથા હિતેન્દ્રભાઈ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કોઠારી જયેશ કુમાર અમૃતલાલ.
જયેશભાઈ, આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે, કોનું મંદિર છે?
વિજાપુર મુકામે મોવડીથી ચાર કિલોમીટર નજીક બુદ્ધિસાગર સમાધિ મંદિર આવેલું છે, જેમાં સ્ફુલિંગ પાર્શ્વનાથ મુખ્ય ભગવાન છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે, આની સ્થાપના ક્યારે કરવામાં આવી?
આ મંદિર ઓગણીસો ને સત્તાણુંમાં સ્થાપના થયેલી અને જે શ્રીમદ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રીમદ બુદ્ધિ સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે કરેલી.
આ મંદિરનો દ્વારા શું શું ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાય છે વર્ષ દરમિયાન?
આ મંદિરની અંદર બુદ્ધિસાગર સમાધિ મંદિર આવેલું છે, માતાજીના મંદિર આવેલા છે, મણિભદ્ર વીર ઘંટાગઢ વીરનું મંદિર આવેલું છે અને બુદ્ધિસાગર દાદાની એકસો પચાસની સાર્ધ શતાબ્દી મહોત્સવ અમે અત્યારે હાલ ઉજવી રહ્યા છીએ.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આયોજન કરવાની?
સાહેબજીના જન્મના એકસો પચાસ વર્ષ નિમિત્તે ગચ્છાધિ તપા ગચ્છાધિપતિ શ્રીમદ મનોહર કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજા છે અને પ્રચ પ્રવચન પ્રખર શ્રી ઉદય કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબે આ આખી મહોત્સવની સંપૂર્ણ આયોજન કરેલ છે.
કેટલા દિવસનો કાર્યક્રમ છે, શું શું કાર્યક્રમો યોજાય?
આ આ કાર્યક્રમ નવ નવ તારીખ અને દસ તારીખ બે દિવસનો છે. આજે શોભાયાત્રા હતી બુદ્ધિસાગર દાદાની, આખા સમગ્ર વિજાપુર નગરની અંદર યાત્રા ફરી. બપોરે ગુરુપદ પૂજા છે અને રાત્રે ભજન સંધ્યાનો પ્રોગ્રામ રાખેલો છે. દસ તારીખે સવારે ગુણાનુવાદ સભા છે, ત્યારબાદ વિસર્જન છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ હિતેન્દ્ર શાહ છે.
બુદ્ધિસાગર મહારાજ સાહેબ ક્યારે થઈ ગયા અને એમનું શું જીવનમાં ખાસ તો મહત્વતા છે એની વિગત આપો.
હાજી, આજથી એકસો પચાસ વર્ષ પૂર્વે એટલે ઓગણીસો ને ત્રીસની સાલમાં એમનો જન્મ આજ વિજાપુર નગરમાં અને આજ જે જ્યાં અત્યારે બુદ્ધિસાગર સુરી જૈન સમાધિ મંદિર આવેલું છે એ જ સમાધિ મંદિરમાં એ જ ભૂમિ ઉપર એમનું ખેતર હતું. એ જ ખેતરમાં આજથી એકસો પચાસ વર્ષ પહેલાં એમનો જન્મ શિવરાત્રિની મધ્યરાત્રિએ થયેલો હતો અને એ જ ભૂમિ ઉપર એકાવન વર્ષની ઉંમરમાં એઓ અગ્નિ સંસ્કાર પણ એમનો આ જ ભૂમિમાં એ જ જગ્યા ઉપર કરવામાં આવ્યો હતો. અને આ દોઢસો વર્ષ પ્રાચીન એટલે આજથી એકસો ને પચાસ વર્ષ પહેલાંનું આ એમની જમીન પોતાની હતી સાહેબની, બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની. અને ત્યાં એમનો અગ્નિદાહ પણ એકાવન વર્ષ પછી ઓગણીસો ને એક્યાસીની સાલમાં અગ્નિદાન અને સાહેબ પૂજ્ય શ્રી સયાજીરાવ ગાયકવાડ સરકારના સમયથી જ આ એમના પૂર્વ ભક્ત પણ હતા, બુદ્ધિસાગર સુરીશ્વરજી દાદાના ગુરુ ભક્ત હતા અને એમણે પણ અહીંયા ઘણું યોગદાન આપ્યું હતું અહિંસા માટે, માંસાહાર માટે. પૂજ્ય યોગનિષ્ઠ આચાર્ય શ્રીમદ બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજા બહુ જ પ્રખર હતા જૈન ધર્મ અને એમની એમણે પોતે પટેલ કુળમાં જન્મેલા, પણ એમણે પચીસ વર્ષની ઉંમરમાં જૈન ધર્મ અપનાવ્યો અને દીક્ષા લીધી. એમની પાલનપુરમાં ભવ્ય દીક્ષા એમની થઈ અને એ દીક્ષા લીધા પછી એમણે પચીસ વર્ષ જ પોતાનું સંયમ જીવન છે. પચીસ વર્ષની અંદર એમણે ત્રીસ હજાર પુસ્તકનું વાંચન કરેલ છે, એકસો ને અડતાલીસ પુસ્તકોનું લેખન કર્યું છે અને કોઈ પણ કોઈ પણ વિષય કોઈ કોઈ પણ વસ્તુ એવી નથી કે જેમાં એમણે એમના પોતાના એકસો અડતાલીસ પુસ્તકમાં આવરી લીધી ન હોય. અને એ પોતે એમને પોતે બારસોથી ઉપર તો ભજનો રચેલા છે કે સાદી ભાષામાં કે દરેક વ્યક્તિ સમજી શકે કે ભાઈ એમને આ શું છે. અને આજથી એકસો વીસ વર્ષ પૂર્વે એમણે એક ભવિષ્યવાણી કરેલી, કારણ કે એ પોતે યોગ સાધનાના જબરજસ્ત પ્રખર વિદ્વાન હતા અને દુનિયાભરમાં વર્લ્ડમાં આ એક જ ગુરુ એવા છે કે આ કળિયુગની અંદર જેમણે સાક્ષાત્કાર કરીને પોતાની સાધના દ્વારા જો ઘંટાકર્ણ વીરને પ્રસન્ન કરી અને લોકોના જૈન ધર્મ અને કોઈ પણ પ્રકારના કોઈ હિન્દુઓ પીડાય નહીં અને એમની આસ્થાના કેન્દ્ર સમાન એવા ઘંટાકરણ વીરને એમને પોતાની સાધનાથી પ્રત્યક્ષ કરીને એમને અહીંયા મહુડી મુકામે એમને પ્રસ્થાપિત કર્યા છે. એ આસ્થાના મુકામ સમાન આ એક જ ગુરુ દુનિયાભરમાં એવા હતા કે જેમણે ઘંટાકરણ વીરને પ્રત્યક્ષ કર્યા છે. આ એક જ ગુરુ છે અને એમની એકસો વીસ વર્ષ પહેલાંની જે ભવિષ્યવાણી હતી એ આજથી ત્રણ વર્ષ પૂર્વે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ પોતાના લાલ કિલ્લા ઉપરથી કહેલું કે એક દિન એવો આવશે કે દુનિયાભરમાં આવું આવું થશે. એમણે એકસો વીસ વર્ષ પહેલાં જે ભવિષ્યવાણી વાંકી હતી એ આજે સત્યતા ચરિતાર્થ થઈ રહી છે. એ આપણે બધા જોઈ રહ્યા છીએ કે ભાઈ કેવું સતયુગ આવવાનો છે. એમણે આજથી એકસો વર્ષ વીસ વર્ષ પહેલાં બધું ભાગેલું કે ભાઈ પાણી પડીકેમાં વેચાશે, આવી રીતે થશે, એક દેશ બીજા દેશથી વાતો કરશે, જે અત્યારે હાલ આપણે પ્રત્યક્ષ બધા નિહાળી રહ્યા છીએ. અને આ આખું જે સંકુલ છે વીસ વીઘા જમીનની અંદર આવેલું છે. શ્રી સ્ફુલિંગ પાર્શ્વનાથ પરમાત્માનું તીર્થ છે અને એમના વંશ પરંપરાના શિષ્ય બુદ્ધિસાગર મહારાજ સાહેબના શિષ્ય કીર્તિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને એમના શિષ્ય સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે આખું આ તીર્થની રચના કરી છે. બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજ સાહેબને જો આ આખું લાઇટમાં લાવ્યા હોય અને આખી આ સ્ફુલિંગ પાર્શ્વનાથ જૈન તીર્થની રચના કરી હોય એ એવા આચાર્ય ભગવાન શ્રીમદ ગચ્છાધિપતિ સુબોધ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે કરેલી છે. અને એમની વંશ પરંપરામાં અમારા જૈન ધર્મના અઢાર હજાર સાધુઓના જે મેઇન તપા ગચ્છાધિપતિ કહેવાય એવા આચાર્ય ભગવંત મનોહર કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને આચાર્ય ભગવાન ઉદય કીર્તિ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ અત્યારે હાલ આ તીર્થનો સંપૂર્ણ સંચાલન કરી રહ્યા છે. અને આ વિજાપુરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આવી નગર યાત્રા આજે નીકળી છે. એ ખરેખર ગુરુનો ચમત્કાર સિવાય આ કોઈ અજાયબી શક્ય નથી કે આજે વિજાપુર નગરમાં કોઈ પણ પટેલનો કણબી કે કોઈ પણ વ્યક્તિ એવી નથી કે આજે આ અમારા વરઘોડામાં હાજર ના હોય. દરેકને ગુરુ પ્રત્યેનું ઋણ ચૂકવવા માટે એકસો પચાસ વર્ષની ઉજવણી ભવ્યતા ભવ્ય રીતે ઉજવાઈ રહી છે.